કેરીના રસિયાઓ માટે માઠા સમાચાર સામે આવ્યા છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બનતા કેરીના પાકને નુકસાન થવાની સંભાવના છે. વરસાદ પડવાની સંભાવનાને કારણે કેરીના પાકને મોટા પાયે નુકસાન થાય તો કેરીમાં સડો પડી જાય છે.
હવામાન વિભાગે આગાહી કરી છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાને કારણે વાદળછાયું વાતાવરણ રહેશે. આગામી 3 દિવસમાં 2થી 3 ડિગ્રી તાપમાન ઘટી જશે. 3 દિવસ બાદ ફરીથી મહત્તમ તાપમાન 2થી 3 ડિગ્રી વધી જશે. જો કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે 13થી 15 એપ્રિલ અમુક વિસ્તારમાં સામાન્ય વરસાદ સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટી જોવા મળશે. તો બીજી તરફ કેરીના રસિયાઓ માટે માઠા સમાચાર આવ્યા છે. કેરીના પાકને નુકસાન થવાની સંભાવના છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બનતા આ સ્થિતિ સર્જાઈ છે. વરસાદ પડવાની સંભાવનાને જોતા કેરીના પાકને મોટા પાયે નુકસાન થાય તો કેરીમાં સડો પડી જાય છે. ખેડૂતોને પાક બચાવવાનો પ્રયાસ કરવા ખેડૂત આગેવાન જયેશ પટેલે અપીલ કરી છે. ભાવનગર જિલ્લાનો તળાજા તાલુકો કેસર કેરીનો હબ ગણાય છે. તાલુકાના ગ્રામ્ય વિસ્તાર એવા સોસિયા, મણાર, ભાખલ, દાઠા અને વાલર સહિત ગામના પ્રગતિશીલ ખેડૂતો મોટા પાયે બાગાયત પાકોમાં કેસર કેરીનું વાવેતર કરતા હોય છે. તળાજા પંથકમાં આ વર્ષે વિષમ તાપમાનના કારણે કેરીનું ઉત્પાદન ખૂબ જ ઘટીને નિષ્ફળ જવાની સંભાવના દેખાઈ રહી છે. આ વર્ષે આંબામાં મોર આવવાની શરૂઆત થઈ હતી અને ત્યારબાદ આંબા પર નાની નાની ખાખટી જોવા મળી હતી, પરંતુ શિયાળામાં ઓછી ઠંડી અને ઉનાળો જામતા પહેલાની વહેલી ગરમીને કારણે આંબા પરના મોર ખરી પડવાનું પ્રમાણ વધી ગયું હતું.
દક્ષિણ ગુજરાત ખાસ કરીને બાગાયતી પાકમાં કેરીનો પાક લગભગ વલસાડ, નવસારી, સુરત થઈને 80થી 85 હજાર એકરમાં કેરીના બગીચાઓ છે અને જે રીતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે જે રીતે સર્ક્યુલેશન આવી રહ્યું છે અને વરસાદની જે રીતની ઝાપટાની આગાહી થઈ છે, સ્વાભાવિક છે કે કમોસમી વરસાદ આવે એટલે ખેડૂતોને ચિંતા થાય. અને હાલમાં જે રીતે કેરીનો પાકના મરવાઓ તૈયાર છે અને ખાસ કરીને આ વર્ષે સતત બે માવઠા થવાને કારણે તમે જુઓ તો માર્ચ મહિનામાં પણ જે રીતે માવઠું થયું એને કારણે જે મોર આવ્યા પછી જે ખાસ કરીને મરવાનું જે સેટિંગ થવું જોઈએ ન થવાને કારણે આજે પણ દક્ષિણ ગુજરાતમાં માંડ 30થી 35% પાક કેરીનો છે. અને એવા સમયે ફરી પાછું જ્યારે માવઠાની આગાહી થઈ રહી છે ત્યારે ખેડૂતોમાં ભારે ચિંતા છે અને ખાસ કરીને આ જો માવઠું ભારે વરસાદ જો થઈ શકે તો સ્વાભાવિક છે કેરીના પાકને મોટું નુકસાન થઈ શકે, એટલે ખેડૂતોમાં ભારે ચિંતા છે અને આને કારણે આવનાર દિવસોમાં કેરીનો પાક ઓછો ઉતરે એવું ખેડૂતોનું અનુમાન છે.